તો હાલો દોસ્ત, બધા મજામાં હશો? બધાને જય સિયારામ, હર મહાદેવ, રાધે રાધે. તો આપણે સ્વાગત કરું છું આપણા પાછા નવા વ્લોગનું. બાકી તો આપણે જ્યારે ઉઠી ફ્રેશ બેશ થઈ અને હવે નાસ્તો કરવા જશું નીચે. તો બધા મજામાં હશો? આપણો વિડીયો કેવો લાગે તમે કહેજો. અત્યારે તો જો વરસાદ જેવું વાતાવરણ છે, તમે જોઈ શકો છો. બાકી પછી આગળ બતાવ્યું. અત્યારે આપણે નીચે જવાનું છે, તો નીચે જઈને નાસ્તો કરવા. હવે તો કોમેન્ટ કરજો તમને કેવું લાગે છે, વિડીયો કેવા લાગે છે. અને મેળા પછી નાસ્તો કરવા જવાનો છે પછી. તો મેળા નાસ્તો કરીને, બાય. નાસ્તો કરવા પછી ને આપણે જગ્યા આવી ગઈ પાંચમા માળે. તો મળ્યા બારે. તો આપણે બારે આવતા રહ્યા અત્યારે. હવે આપણે ઉપલા છઠ્ઠા માળે જઈએ. આપણે નાસ્તો કરી લીધો, પૌવા બટેકાની ચા તો મજા આવી ગઈ આજ તો. તો મળ્યા આવ્યા પછી. હવે જોઈ શકો છો, અત્યારે વાતાવરણ મસ્ત છે. તમે બોલું છું કારણ કે દેખાય મળ્યા તો પછી. હલો ગાઈસ, બધાને હર હર મહાદેવ. આપણે અત્યારે નીચે જમીન આવતા છે. જમવામાં વટાણા અને બટેકાનું શાક ને રોટલી હતી. મજા ના આવી યાર. છેલ્લે જમવા જાય એટલે જોઈએ એવું જમવાની મજા ના આવી, પણ હા, ખવાઈ ગયું. સાંજે વળી ખાશું. બાકી તો બધા મજામાં હશો? બાકી અત્યારે તો હાવ છે ને ખુલ્લું વાતાવરણ એકદમ હે, તમે જોઈ શકો છો એકદમ. હવે તો તમારા ભાઈ એકદમ મસ્તમાં મજામાં છે. આજે આપણે રૂમમાં હતા, મેં કીધું એક બ્લોગિંગ કરી લઈ. બાકી તો તમે સપોર્ટ કરજો. આપણે તમારા ભાઈ મજામાં. હવે કાલે આપણે સવારે ઘરે નીકળશું, કારણ કે એવું લાગે છે હવે ફેમિલી આપણું બહાર આવે છે અને આપણે એમ થાય છે જાય 4-5 દી કોલેજને બગડશે, પણ આવીને એડજસ્ટ કરી લેશું. બાપા હા પાડશે તો જાશું. તો આપણે આગળનો બહાર નીકળશે એનો વિડીયો આવશે. બાકી તમે બધાએ આપણે સપોર્ટ કરો છો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો ને આપણી ચેનલને સપોર્ટ કરો ભાઈ આગળના આગળ. બાકી આપણે અહીંયા એક એવી વાત મસ્ત નહીં લાગી, તમે જોઈએ તો બધી ગમ ઝાડવા છે અને આપણે ઉપર સાઈડમાં બધી જગ્યાએ ઝાડવા છે, પણ ત્યાં ફેમિલી છે એટલે એમ કીધું ત્યાં આપણે ઉતારવાનું નથી. હવે નહીં હશે ત્યાં ઉતારશું. બાકી તો તમે આપણે ઓળખો છો, હું નામ જશે. કાલે આપણે લગભગ ઘરે જશે સવારે વહેલા, તો આગળ આવશે. બાકી તો મળ્યા પછી. હા, તો હલો ગાઈસ, આપણે અત્યારે જમી આવ્યા. હવે આપણે આપણા રૂમમાં જશું. બાકી તમે જોઈ શકો છો, અત્યારે વરસાદ ચાલુ છે. આપણે અત્યારે જમીને આવ્યા છે અને કાલે આપણે ઘરે જવાનું છે, ત્યાંથી આપણે બહાર ગામ જવાનું છે. તો મળ્યા કાલે. બાકી તમે વરસાદ દેખા જોઈ શકો છો તમે, વરસાદ ચાલુ છે અત્યારે, જોઈ શકો છો તમે એકદમ.
The next day.
Hello guys, સ્વાગત છે આપણું આજના વિડીયોમાં. અત્યારે આપણે 4:45 જેવું થવા આવ્યું છે સવારનું વહેલા. એટલે આપણે જવાનું છે ઘરે, થોડુંક બહાર જવાનું છે. તમે સમજી શકો છો આપણે ઉત્સાહ કેવો હશે. જવાનું છે આપણે ચોટીલા ડુંગરે, જે આગળ આપણે એનો આગળ જશું. બાકી તો ફટાફટ આપણી ચેનલ લાઈક કરી, સબસ્ક્રાઈબ કરીને શેર કરી દો. બાકી તો અત્યારે આપણે હાલીને ઉપર ચડવું જોઈએ, તો અત્યારે આપણે હવે ઉપર ચડવાનો વિડીયો નહીં લેશું, કારણ કે શ્વાસ ચડીએ એટલે. બાકી તો મળ્યા આગળ. તો હેલો ગાઈસ, આપણે અત્યારે ઉપર આવતા રહ્યા છે. તમે જોઈ શકો છો આપણો રૂમ અને છે. બાકી તો મજા આવી ગઈ ચડીને. અત્યારે હવે ઉતરીને હેઠું જ જવાનું. હેઠું તો હાલીને જવું પડશે, કારણ કે લિફ્ટ હેઠળ ચાલુ નથી. તમે જોઈ શકો છો. બાકી તો જો ઝાડવા છે, તમે કહેતો તો આ આપણે એક વસ્તુ સારી લાગી. બાકી તમે જોઈ શકો છો બહારનો વ્યૂ એકદમ મસ્તીનો છે. કૂતરા ભણે છે. બાકી તો મળ્યા પછી.
You said never let me go. You said never let me go.
તો હલો દોસ્તો, બધા મજામાં હશો? સ્વાગત છે આજે. ને આપણે અત્યારે ચોટીલા આવી ગયા, ઉપર ચડીને નીચે ઉતર્યા. પણ ઉપર ચડીને આવ્યો તો વિડીયો નથી ઉતાર્યો આપણો, કે બહુ થાકી ગયા હતા ને એમ થતું હતું કે હવે આપણે આમાંથી જો હેઠા ઉતરીએ તો સારું. બાકી તમે જોઈ શકો છો આપણે અત્યારે બેઠા છે. તો બાકી તમે બહાર જોઈ શકો છો આખો નજારો. તો અત્યારે આપણે અહીંયા બેઠા હતા, મેં કીધું જરીક બ્લોગનું તમને સેટિંગ કરાવી દઉં. બાકી તો મળ્યા હવે આગળ, હવે જમવા જશું ને પછી ઘરે જશું. તો મળ્યા ઘરે જઈને. હાલો ગાઈસ, આપણે અત્યારે બહાર આવતા રહીએ. તમે જોઈ શકો છો આખું આ છે પાર્કિંગ પ્લોટ, જોઈ શકો તમે. તો હવે આપણે જશું આગળ, મળ્યા આગળ.
Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone.
તો હલો બધા ગાઈસ, બધા મજામાં છો? આપણે ચોટીલાથી આવતા રહ્યા, ચોટીલાથી ઘરે આવતા રહ્યા. બાકી તો બધા મજા છો? તો આ વિડીયો તમને કેવો લાગ્યો તો કોમેન્ટ કરી નીચે કોમેન્ટ કરી દેજો. બાકી તો બધે શેર કરજો. અને આપણે અત્યારે હવે ઘરે આવતા રહીએ, ઘરે મળશું આપણે દુકાને જઈને. તો આપણી ચેનલ લાઈક કરી, સબસ્ક્રાઈબ કરીને શેર કરી દેજો. બાકી તો સવા મહિનો બેસી ગયો, બધાને હર હર મહાદેવ ને જય સિયારામ. તો મળ્યા આપણે આગલા વિડીયોમાં. બાકી તો જય સિયારામ, બાય.